ડીસાની સરગમ સોસાયટીમાં પાણી ન આવતા રહીશોએ કર્યો હોબાળો. અત્યારે ભર ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે ડીસાના વોર્ડ નંબર છ અને સાતના રહીશો પાણી ન આવતા નગરપાલિકા કચેરીમાં આવીને પાણી માટે હોબાળો કર્યો હતો. હાલમાં ઉનાળાની શરૂઆત થતાં દિવસે ને દિવસે ગરમીનો પારો વધતો જાય છે, તેવામાં વોર્ડ નંબર છ અને સાતના સરગમ બંગલોઝ, રામનગર, શિવનગર, સાઈરામ બંગલોઝ વિસ્તારના રહીશો આજરોજ ડીસા નગરપાલિકામાં આવી પહોંચ્યા હતા અને ઉગ્ર રજૂઆત કરી હતી. જો પાણીની સમસ્યા જલ્દી દૂર નહીં થાય તો આવનારા નગરપાલિકા ચૂંટણીમાં બહિષ્કાર કરવાની ચીમકી આપી હતી.
અમારા વોર્ડ નંબર છ અને સાતમાં પાણીની બહુ સમસ્યા છે. પાણી આવતું નથી. નગરપાલિકામાં વારંવાર આવીએ પણ કોઈ વાપરતું નથી અહીંયા. અને અત્યારે ગરમીમાં દર્દીઓમાં ટેન્કર મંગાવવા પડે, પાણી આવતું નથી.
છેલ્લા કેટલા સમયથી આ પરિસ્થિતિ?
લગભગ બાર મહિના, બે વર્ષથી આવું ચાલે છે.
અહીંયા તમે રજૂઆત કરવા આવ્યા તો તમને કોઈ મળ્યું અત્યારે?
ના, કોઈ કશું કોઈ જ નહીં મળ્યું.
કેટલી વખત તમે રજૂઆત કરી?
અમે ત્રણ ચાર વખત અહીંયા આવી ગયા.
તો કોઈ હજી સુધી તમારે સોલ્યુશન નથી આવ્યું?
ના, કોઈ સોલ્યુશન નહીં આવે, પાણી જ નહીં આવતું.
અને કદાચ સોલ્યુશન નહીં આવે તો તમે શું કરશો?
તો અમે હા,
માટલા લઈને માટલા
પાણી વગર શું કરવાનું?
અમે વોટ હાલ પે છે, હવે વોટે ના આપે.
બસ વોટ નહીં આપવાનો.
ઓકે, શું નામ તમારું?
અત્યારે તો આવી જાય હાથ જોડતા જોડતા ચાર હાથ ભેગા કરીને.
નગરપાલિકાના ચીફ એક્ઝિક્યુટિવ એન્જિનિયર છો, રાઈટ? આ જવાબદારી તમારી છે નૈતિક, આ તમારી ફરજમાં આવે છે. તો આ શું આ પબ્લિકને તરસી મારી નાખવાની છે?
ના ના, એવું કોને કીધું તરસી?
તો પછી તમે તો તમારું શું કહેવું છે, કેટલા દિવસના અંદર આ પ્રશ્નનું સોલ્યુશન આવશે?
જેમ બને એમ ઝડપી અમે આજે
ઝડપી એટલે તમે એક એક્ઝિક્યુટિવ એન્જિનિયર છો, ચાર્જ તમારી પાસે છે, તો તમે હવે એનો જવાબ તો આપો.
છીએ જ, પણ હવે એ
પબ્લિક મરી રહી છે. હા,
પણ કેટલા દિવસમાં નિરાકરણ આવી જાય?
કેટલા સમયમાં આવશે?
કેટલા
સમય કહો.
જોઈ લઈએ.
ઝડપી એટલે બે વર્ષ, ચાર વર્ષ, પાંચ વર્ષ?
અરે મારી વાત તો સાંભળો, પેલા સ્થળ ઉપર ચેક તો કરે શું પ્રશ્ન બને.
તમે લગભગ ચાર દિવસ પહેલા પણ સ્થળ ઉપર ગયા હતા.
ના, હું હમણાં સ્થળ ઉપર નહીં ગયો.
હે? આ આ તો એક મહિનાથી ચાલુ જ છે.
આ પાણીના બોર બનાવવા માટે કઈ ઘણા સમયથી આ પ્રશ્ન.
હા, એટલે બોરનો પણ પ્રશ્ન છે, જગ્યાનું હાલ કાર્યવાહી ચાલુ છે.
એ હા, છેલ્લા બાર મહિનાથી આ તકલીફ.
પંદર દિવસમાં બોર બની જાય.
એટલે તમારું કેવું એવું છે કે ભાજપને વોટ આલ્યા એટલે પાણી નહીં મળે એવું છે?
ભાઈ, સરકાર એવું બધું મારી પાસે નથી.
તો પછી જો ભાજપને વોટ આલી
ના ના, પાણી બીજી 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 સોસાયટીમાં પાણી કમ્પ્લીટ જાય છે. આગળની બધી સોસાયટીમાં પાણી કમ્પ્લીટ જાય, ખાલી આમાં જ.
નંબર છ માં આખી પેનલ આવી ભાજપની.
હા. આગળ અર્બુદા નગર ને ત્યાં પાણી કમ્પ્લીટ જાય છે. હા,
એ ચાલુ કરાવીએ પ્રશ્ન.
એટલે એ લોકો અહીંયા એ મકાનો કોક ચાલુ રાખે, એ મકાન ચાલુ પાણી જાય.
એ જોઈ લઈશું જે છે.
બંધ બંધ કર.
અમારે સરગમ સોસાયટીમાં લગભગ છ મહિનાથી પાણી આવતું નથી. પીવાનું પાણી ભરતા ભરતા જ પાણી જતું રહેશે. તમારે પાણી વગર કઈ રીતે જનજીવન ખોરવાય, કઈ રીતે રહેવાનું અમારે?
છેલ્લા કેટલા સમયથી પાણી નથી આવતું?
છ મહિનાથી એક્ઝેક્ટ. હા.
કયા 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 વિસ્તારમાં પાણી નથી આવતું?
રામનગર, શિવનગર, સરગમ.
વોર્ડ નંબર છ.
તમારે પાણી વગર કઈ રીતે રહેવાનું? ટેન્કર કેટલા ખાલી કરવાના અમારે?
દરરોજ ટેન્કર.
અને તો પછી પાણી વેરા ભરવાનો શું મતલબ અમારે? પાણી વેરા ભરવાથી પણ જો પાણી ના આવતું હોય તો પાણી વેરા ભરવાનો કોઈ મતલબ જ નથી અમારે. તો તો પછી ટેન્કર જ નખાવા સારા.
આજે તમે- આજે તમે જે રજૂઆત કરવા આવ્યા છો, કોઈ હાજર છે કે નહીં?
હા.
આજે રજૂઆત કરવા આવ્યા છો, કોઈ સાંભળશે કે નહીં?
ના, કોઈ નહીં.
કોઈ આધાર નહીં.
શું નામ તમારું?
પૂજાબેન એસ ગોસ્વામી.